કર્યું તું, બી વાવ્યા હતા, મગ ને ઘઉં ને એવું વાવ્યું હતું ને? પેલા શું લેવાની? માટી લેવાની. માટીમાં શું નાખવાના? જે આપણે વાવવું હોય એના બી નાખવાના. શું નાખવાનું? બી નાખવાના. પછી માટી ઢાંકી દેવાની ને પાણી, તડકો ને છાંયો ને બધું એને આવે એ રીતે એને જગ્યાએ વ્યવસ્થિત રીતે મૂકવાનું. પછી જો આપણે હવે અહીંયા ફૂલ ઉગાડ્યું હોય તો આ પેલા સૂર્યમુખીનું, આ શેનું ફૂલ છે? સૂર્યમુખીનું. કેવા કલરનું છે? પીળા કલરનું છે. તો હવે આને ઉગાડવું હોય તો આના બી પેલા જમીનમાં નાખ્યા હોય, પછી પાણી પાવાનું, તડકો આવે એટલે ઈ ફૂટે. એટલે જો આવી રીતે એની પેલા શું ઉગે? ડાળી ઉગે. શું ઉગે? જો આ ઊભી લાકડી જેવું દેખાય છે, એને ડાળી કહેવાય. શું કહેવાય? ડાળી. પછી ડાળીમાંથી પેલા એક પાંદ આવે, પછી બીજું પાન આવે, પછી ત્રીજું પાન આવે, એમ ધીમે ધીમે પાંદડાની સંખ્યા વધતી જાય. જો આ છે એને શું કહેવાય? પાન. શું કહેવાય? આ ઊભી લાકડી છે એને શું કહેવાય? ડાળી. શું કહેવાય? પછી પાન જેમ જેમ વધતા જાય પછી એમાંથી એક નાની એવી કળી ફૂટે. શું ફૂટે? કળી. પછી કળી ખીલે એટલે એમાંથી શું બની જાય? ફૂલ બની જાય. જો આવું સરસ મજાનું મોટું ફૂલ આવે. શું આવે? આને ફૂલ કહેવાય, આને પાન કહેવાય, આને
એ બધું કહેવાય.
આને ડાળી કહેવાય. શું કહેવાય? હવે આખું ફૂલ ક્યારે બને? આખી આ બધી એની છૂટી છૂટી શું છે? પાંદડીઓ છે. શું છે? પાંદડીઓ તોડી નાખી તો ફૂલ તૂટી જાય, એટલે ફૂલને તોડાય નહીં. સરસ મજાનું ફૂલ આવ્યું હોય તો એને રેવા દેવાનું, એને તોડી નાખવાનું નહીં. હવે સૂર્યમુખીનું ફૂલ કેવું હોય ખબર છે તમને? કે જે બાજુ સુરજ દાદા જાય ને ઈ બાજુ ઈ આખું ફરે. સુરજ દાદા પૂર્વમાં હોય તો એનું મોઢું પૂર્વમાં હોય, પશ્ચિમમાં જાય તો એનું મોઢું ફેરવી નાખે, પછી પાછળ જાય ઉત્તરમાં તો ન્યા મોઢું કરી નાખે. પછી રાત થાય ને એટલે નમી જાય, કારણ કે સુરજ દાદા વયા જાય. એટલે પછી ફૂલ કઈ બાજુ મોઢું રાખે? હા, એટલે એનું નમી જાય ઈ ફૂલ. શું થાય? નમી જાય, સુઈ જાય. એટલે હવે યાદ રાખજો, આને શું કહેવાની? ડાળી, આને પાન અને આને ફૂલ.